ક્યાંથી આવો છો?
મારું ગામ મુજપુર,
મુજપુર, પાટણ.
પાટણ જિલ્લો, શંખેશ્વર તાલુકો. મોરલધામની અંદર મોરમનો વિડીયો જોયાથી અમને માતાજી ઉપર વિશ્વાસ બેઠો અને વિશ્વાસ બેસતા પછી હું બારોટનો દીકરો છું, મને એમ થઈ ગયું મોરલ ધામ મારું સોહામણું, સધી માતા કરે સાય, મેલડી માતાની હોજો મેર, જહું છે હજરા હજુ એવી અખત કરાવશે આનંદ, સૂર્યચંદ્ર તેજ તપે ત્યાં સુધી સિંહન ભુવાનું તેજ તપે, એવા અમારા બારોટના આશીર્વાદ થી અમે માતાના આશીર્વાદ લેવા આવ્યા છીએ અને માતાજીના ધામની અંદર વિશ્વાસ શ્રદ્ધાથી એના દર્શન કરવા આવ્યા છીએ અને જેથી કરી અમને વિશ્વાસ બેઠો અને શિયન ભુવા પોતે નિસ્વાર્થ માણસોની સેવા કરી રહ્યા છે, અહીંયા ભોજન પણ આપી રહ્યા છે અને દુખિયારોના દુઃખ મટાડી રહ્યા છે. તો મા ભગવતી જેમ સીએન ભુવાને તે જેવી સહાયતા કરી અને જે સર્વે પબ્લિક આવે છે એમની રક્ષા કરે છે, એના દુઃખ મટાડે છે. તો ધન્યવાદ છે સીએન ભુવાના માતા પિતાને પહેલાં અને પોતાની જન્મ કુખે આવો દીકરો જન્મ માતાએ આપ્યો અને ધન્યવાદ છે. તો જ્યાં સુધી સૂરજચંદ્રનું તેજ તપે ત્યાં સુધી મા ભગવતી સીએન ભુવાની રક્ષા કરજો અને સવારે આવતા વ્યક્તિઓનું દુઃખ મટાડજો અને સૌના દુઃખ દૂર કરજો અને સદા એમને આશીર્વાદ મળે.
આપ કેટલા સમયથી આવેલા છો?
આજે મારો પાંચમો રવિવાર છે.
આજ પાંચમો રવિવાર
અને મેં નક્કી કર્યું કે મારું કામ થાય કે ના થાય, ભુવાજીને મળું ના મળું, પ્રશ્ન કરું કે ના કરું, પણ પાંચમા રવિવારે હું જરૂર દંડવત કરતો જઈશ, જઈશ ને જઈશ. માતાજીને જ્યારે ઈચ્છા પડશે ત્યારે અમારું કામ જરૂર કરશે. ભુવાજીને જ્યારે વાર્તા કરીશ અને જ્યારે મારું દુઃખ મટાડશે, જે કાંઈ વાત કરશે અને મારો વાતનો નિર્ણય લાવશે સીએન ભુવા, એમની ઉપર આધાર અને એમનો મને વિશ્વાસ છે, જરૂર કાર્ય કરશે.